મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આખા 90 વર્ષ પછી 12 ફેબ્રુઆરી બુધવારના દિવસે માઘ પૂર્ણિમાનું ચંદ્રદર્શન પોતાની દિવ્ય બનશે. આ પાવન અવસરે માતા લક્ષ્મીની કૃપાથી 12 રાશિમાંથી 4 ભાગ્યશાળી રાશિઓ પર ધનવર્ષા થવાની છે. હા મિત્રો, 90 વર્ષ પછી 12 ફેબ્રુઆરીના દિવસે મહાલક્ષ્મી યોગનું એક દુર્લભ અને અત્યંત શુભ સંયોગ બની રહ્યું છે. આ મહાયોગના પ્રભાવથી આ 4 રાશિઓનું નસીબ તેજસ્વી બનશે અને તેઓ સંપત્તિ અને ધનથી પરિપૂર્ણ થઈ જશે. માઘ પૂર્ણિમાનો દિવસ આ 4 રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. માતા લક્ષ્મી પોતે જ આ ભાગ્યશાળી રાશિઓના ઘરમાં પધારશે, જેના કારણે આર્થિક સમસ્યાઓ અને તમામ પ્રકારના દુઃખ દૂર થઈ જશે. આ જાતકો માટે આ દિવસ શુભતાથી ભરેલો રહેશે, કારણ કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમને અતિશય સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. 12 ફેબ્રુઆરીના માઘ પૂર્ણિમાના પાવન અવસરે બનતા મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ 4 રાશિઓનું ભાગ્ય ખુલશે અને તેઓ વૈભવ અને સંપત્તિથી ભરપૂર થઈ જશે. ભગવાન પણ હવે આ જાતકોના આર્થિક ઉન્નતિને રોકી શકશે નહીં. આ દિવસ ચમત્કારી સાબિત થશે અને લખપતિથી કરોડપતિ બનવાનું યોગ બનેલું છે. આ વિડીયોમાં અમે આ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કોઈ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો. જો તમે માતા મહાલક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડીયોને હમણાં જ લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. આથી માતા લક્ષ્મીનું આશીર્વાદ સીધું તમારી પાસે પહોંચશે. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ માઘ પૂર્ણિમા એક પાવન તિથિ છે. ધાર્મિક ગ્રંથોમાં માઘ મહિનામાં સ્નાન, દાન અને તપનું વિશેષ મહત્વ જણાવાયું છે. આ દિવસે તીર્થયાત્રા અને દાનધર્મ કરવો અતિશય પુણ્યદાયી માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાને માઘી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ માઘ માસની છેલ્લી અને શ્રેષ્ઠ તિથિ છે. શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ ખાતે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના ત્રિવેણી સંગમમાં સ્નાન, દાન અને હવન કરે છે. 11 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજના 6:55 કલાકે પૂર્ણિમા તિથિ આરંભ થશે અને 12 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજના 7:02 કલાકે પૂર્ણ થશે.
તમારી માહિતી માટે જણાવવું કે માઘ પૂર્ણિમાના શુભ અવસર પર વહેલી સવારે ઉઠી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ત્યારબાદ માતા લક્ષ્મીને હળદરનો તિલક લગાવી ધૂપદીપ અર્પિત કરો. આ દિવસે થોડા રૂપિયા લઈને તેમ પર હળદર લગાવો અને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરો. બીજા દિવસે એ રૂપિયાને તમારા ઘરની તિજોરીમાં રાખી દો. આ ઉપાયથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી થતી નથી. તમને જાણકારી માટે જણાવું કે માઘ મહિનામાં દરરોજ ભક્તજનો ગંગા અથવા યમુના નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ પવિત્ર સ્નાન પૌષ પૂર્ણિમાથી શરૂ થઈ માઘ પૂર્ણિમા સુધી ચાલે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ અવધિ દરમિયાન કરાયેલ દાનપુણ્ય તરત ફળ આપે છે. એટલે જ આ પવિત્ર સમય દરમિયાન શ્રદ્ધાળુઓ શક્ય તેટલું દાન અને પુણ્ય કાર્ય કરે છે. આ દિવસે કલ્પવાસનું સમાપન પણ થાય છે. માઘ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તજનો પ્રયાગરાજ સ્થિત ગંગાના તટ પર નિવાસ કરે છે, જેને કલ્પવાસ કહેવાય છે. ઉપરાંત માઘ પૂર્ણિમાના દિવસે સંત રવિદાસ જયંતી પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હવે વાત કરીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓની, જેમના પર આ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના શુભ પ્રભાવથી દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે આ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને ધનલાભની તીવ્ર શક્તિશાળી યોગ બની રહ્યા છે. આ ચાર રાશિઓ માટે આ દિવસ અચાનક ધનલાભનો સંકેત આપતો છે. આટલું જ નહીં, આ અવસર એટલું અનોખું છે કે પોતે વિધાતા પણ તેમના ઉન્નતિને રોકી શકશે નહીં. આ ખાસ દિવસે આ રાશિઓ કરોડપતિ બનવા સુધીનો સફર કરી શકે છે. તો આવો જાણીએ કે એ ચાર રાશિઓ કઈ છે, જેના પર માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે અને જેમને ધનનો વરસાદ થવાનો છે. જેમ કે તમે બધા જાણો છો, માતા લક્ષ્મીને ધન, સમૃદ્ધિ અને વૈભવની દેવી માનવામાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા થાય છે, તેમના ઘરમાં ક્યારે ધનસંપત્તિની કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ અતિ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી એક સ્થાન પર લાંબા સમય સુધી સ્થિર નથી રહેતી અને એ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં આર્થિક ઉથલપાથલ થતી રહે છે.
માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરવામાં આવે છે, જેથી તેઓ કૃપા કરીને વ્યક્તિને ધનધાન્યથી સમૃદ્ધ બનાવે. આજના સમયમાં દરેક વ્યક્તિ અનેક આર્થિક સમસ્યાઓનો સામનો કરે છે. તેમાં સૌથી મુખ્ય કારણ ધનની તંગી છે. તેના ગ્રહોની ગતિ પણ વ્યક્તિના જીવન પર સકારાત્મક અને નકારાત્મક પ્રભાવ પાડે છે. તેથી જ દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય અંગે ઉત્સુક રહે છે. આ વખતે માઘ પૂર્ણિમાના શુભ અવસર પર એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહી છે. જેમ કે પહેલા જણાવ્યું કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગ્રહોની બદલાતી ગતિથી જીવનમાં અનેક સારા અને માઠા પ્રભાવ પડે છે. ક્યારેક કોઈ રાશિ માટે ગ્રહ શુભ સમાચાર લાવે છે, તો ક્યારેક મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. આ વખતે બનતા ખાસ સંયોગમાં મહાલક્ષ્મી આ 4 ભાગ્યશાળી રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ છે, જેના કારણે તેમનું નસીબ ચમકી જશે. આવો દુર્લભ અવસર જીવનમાં ભાગ્યે જ આવે છે, જ્યારે માતા લક્ષ્મી કોઈ પર એટલી કૃપાળુ બની જાય. હવે આ 4 રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે, જેના કારણે તેઓ અપાર ખુશી પ્રાપ્ત કરશે. આ 4 રાશિઓ ધન, સમૃદ્ધિ અને વૈભવથી ભરપૂર થઈ જશે. તો આવો જાણીએ કે તે 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં સૌથી પહેલી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે, જેના કારણે તેઓને ભારે આર્થિક લાભ થવાનો છે. તમારી મહેનત અને પ્રયાસોનું ફળ હવે તમારી સામે હશે, જેનાથી તમને અપાર સફળતા મળશે. તમારા વ્યાપારિક કૌશલ્યને તમામ ઓળખશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જે લોકો વ્યવસાયમાં છે, તેઓ જોઈ શકશે કે તેમનો ધંધો ઝડપથી આગળ વધી રહ્યો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં અપ્રતિમ સકારાત્મક પરિવર્તન આવશે, જેનાથી તમારા બધા સપનાઓ સાકાર થશે. તુલા રાશિના જાતકો માટે સમૃદ્ધિનો નવો દરવાજો ખુલવા જઈ રહ્યો છે. ધંધામાં ઝડપી પ્રગતિ થશે, આવકમાં વધારો થશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. સાથે જ તમારા મિત્રો અને શુભચિંતકો પણ દરેક પગલે તમારું સાથ આપશે. લક્ષ્મી યોગના પ્રભાવથી તમને વધુ ધન લાભ થશે. જે લોકો નવું ઘર, ગાડી અથવા સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
તેમજ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, તેમને પણ આ શુભ સમયગાળા દરમિયાન સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નોકરીમાં છો, તો તમને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. તેમજ જે લોકો નોકરીની શોધમાં છે, તેમના માટે ઈચ્છિત નોકરી મળવાના યોગ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાનો છે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબર છે કે માતા લક્ષ્મીનો અસીમ આશીર્વાદ હવે તમારા પર વરસવા જઈ રહ્યો છે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થશે અને ધન પ્રાપ્તિના અનેક સ્રોત ખુલશે. આર્થિક પ્રગતિનો આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. કુંભ રાશિના જાતકો, તમે ટૂંક સમયમાં કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકો છો, જેમાં તમને શાનદાર સફળતા મળશે. આથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા પરિવારમાં પણ સુખ શાંતિ બની રહેશે. જે લોકો વેપાર કરી રહ્યા છે, તેમના ધંધામાં ઝડપથી વૃદ્ધિ થશે અને મોટો લાભ મળશે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ અભ્યાસ કરવાના સપના જોઈ રહ્યા છે, તેમની આ ઈચ્છા ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષોથી અટકેલા બધા કામો હવે સરળતાથી પૂર્ણ થશે. દરેક દિશાથી તમને લાભ મેળવવાના સંકેત મળી રહ્યા છે. કહેવું ખોટું નહીં થાય કે કુંભ રાશિ માટે આ સમય લોટરી લગાવવા સમાન છે. તમારા જીવનમાં હવે મોટા બદલાવ આવવાના છે, જેનાથી ખુશીઓની વર્ષા થશે અને તમારું નસીબ ચમકી ઉઠશે. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે, કારણ કે માતા લક્ષ્મી પોતે તમારા જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહી છે. હા, હવે તમને ધન સંબંધિત ઘણી શુભ ખબર મળવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખુલવા જઈ રહ્યા છે. તમને આર્થિક લાભના નવા અવસરો મળશે, જેના કારણે તમારી સમૃદ્ધિમાં વધારો થશે. જે લોકો વેપાર કરી રહ્યા છે, તેમની માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વેપારમાં ઝડપથી પ્રગતિ થશે અને નફામાં વધારો જોવા મળશે. નોકરી કરતા લોકોને તેમના કરિયર માટે સોનેરી અવસર મળશે. તમને ઇચ્છિત પ્રમોશન અથવા પગારમાં વધારો મળશે. આ કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની વર્ષા થવાની છે.
તમે તમારી બધી મુશ્કેલીઓને પાછળ રાખી સફળતા તરફ આગળ વધશો. ધન લાભ અને સફળતાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને સુખ સમૃદ્ધિનો નવો યુગ શરૂ થશે. હવે વાત કરીએ જે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે આ સમય તમારા કુંડળીમાં દુર્લભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. એવો સંયોગ બહુ ઓછી વાર બને છે અને જ્યારે બને છે ત્યારે જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિનો દરવાજો ખોલી દે છે. તમે ટૂંક સમયમાં એવા વ્યક્તિ સાથે મળી શકો છો જે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલી નાખશે. આ પરિવર્તનના કારણે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી રહેશે નહીં. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમારા વેપારમાં દિવસે બમણી, રાત્રે ચાર ગણી વૃદ્ધિ થશે. તમને સતત નફો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો તમારી ઈચ્છા પૂર્ણ થશે. ઉપરાંત, જે લોકો પહેલેથી જ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતા છે. માત્ર એટલું જ નહીં, જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેઓને પણ આ સમયમાં માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળશે, જેના કારણે તેમની મનોકામના પૂરી થશે. આ કહેવું ખોટું નહીં હોય કે હવે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે, જે તમને અપાર સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. માતા લક્ષ્મી પોતે તમારી ઝોળી ખુશીઓથી ભરવા માટે તૈયાર છે, જેથી તમારું ભવિષ્ય ઉજ્જવળ અને સમૃદ્ધ બનશે. હા મિત્રો, આ છે તે ચાર ભાગ્યશાળી રાશિઓ જે પર માતા લક્ષ્મીનો આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે. આ રાશિઓના જાતકોને ધન, સમૃદ્ધિ અને અપાર સફળતા મળવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક તકો આવશે, જેનાથી તેમનું નસીબ સંવળી જશે. તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે. જો તમે પણ માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા ઈચ્છો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય જરૂર લખો અને આ વિડિયો લાઇક અને શેર કરો. ધન્યવાદ.